સુઈગામ તાલુકાના જોરાવરગઢ નજીક ભારતમાલા રોડ પરથી દારૂ ભરેલી ગાડી પોલીસે ઝડપી. પોલીસ સૂત્રો દ્વારા મળતી વિગતો મુજબ, સોમવારની સાંજે ભુજ સાયબર ક્રાઇમ પોલીસ સરહદી સુઈગામ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળેલ કે પરપ્રાંતીય દારૂ રાજસ્થાનમાંથી ભરાઈને કચ્છ બાજુ જવાનો હોય, જેથી ભુજ સાયબર ક્રાઇમ પોલીસ જોરાવરગઢ નજીક આવેલા ભારતમાલા રોડ ઉપર ટોલ ટેક્સ નજીક નાકાબંધી કરીને બાતમીવાળી ગાડી આવતા રોકાવાનો ઇશારો કર્યો, પરંતુ ગાડી ચાલકે ગાડી ભગાડી મૂકતા પોલીસે પીછો કરીને ગાડી ઝડપી પાડી હતી. જેની અંદર તલાશી લેતા ગાડીમાંથી પરપ્રાંતીય ભારતીય બનાવટનો પાસ પરમિટ વગરનો સિત્તેર પેટી દારૂ, fortunar ગાડી નંબર પ્લેટ નંગ ચાર સહિત કુલ રૂપિયા સત્તર લાખ એકોતેર હજાર છસોનો મુદ્દામાલ કબજે લઈ ગાડી મૂકી નાસી જનાર બે ઈસમો વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો સુઈગામ પોલીસે નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ, જેથી બુટલેગરોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો.